વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. રાજકોટના મેળામાં સતત બીજા દિવસે પાણી ભરાયેલા જોવા મળ્યા. વરસાદથી સતત બીજા દિવસે મેળાની બંધ જેવી સ્થિતિ છે. મેળાના ધંધાર્થીઓ પણ વરસાદને લઈ મૂંઝવણમાં મુકાયા છે. તો વરસાદી પાણીથી ધંધાર્થીઓને નુકસાનની ભીતિ પણ છે.
આજે જન્માષ્ટમી છે ને આજે એ ગ્રાઉન્ડ ઉપર કે જ્યાં પગ મૂકવાની જગ્યા ન હોય, પરંતુ તંત્રના વાકે આ સ્થળ ઉપર પાણી ભરાયેલા છે ને તેના જ કારણે લોકો છે તે અહીં આવી નથી શકતા. એક તરફ કહેવામાં આવ્યું હતું કે અંડરગ્રાઉન્ડ વાયરિંગ થશે, કોઈ પણ તકલીફ નહીં પડે, પરંતુ ક્યાંક ને ક્યાંક પબ્લિકને અત્યારે પ્રવેશ નથી આપવા દેવામાં આવતો, કારણ કે અનેક સ્થળો ઉપર વાયરિંગ પણ ખુલ્લા છે, તો મેળાના ગ્રાઉન્ડની અંદર પાણી ભરાયેલા છે તે પણ જોવા મળી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે તંત્રની અણઆવડતના કારણે આજે પબ્લિક છે તે મેળામાં નથી આવી શકતું, કારણ કે જ્યાં જોવો ત્યાં પાણી ભરાયેલું છે તે જોવા મળી રહ્યું છે. સૌથી મોટો સવાલ એ છે કે જન્માષ્ટમી એટલે આજે આ મેળાની અંદર લગભગ 2 થી 3 લાખ લોકો છે તે મુલાકાત લેતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વરસાદ જે વિઘ્ન પણ આપ્યું છે. વરસાદ જે રીતના વરસ્યો તેના કારણે જે મેળાનું મેદાન છે ત્યાં ચારે બાજુ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે ને તેના જ કારણે જે મેળાની અંદર ધંધા રોજગાર માટે આવેલા હતા તે લોકો પણ અત્યારે નિરાશા પણ અનુભવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે મેળાનું મેદાન છે ત્યાં હજી પાણી નિકાલ કરવામાં તંત્ર નાકામ રહ્યું છે. દર વર્ષે મોટા મોટા દાવાઓ કરતા હોય છે કે મેળાના ગ્રાઉન્ડમાં હવે પાણી નહીં ભરાય, પાણી નિકાલ માટેની તમામ વ્યવસ્થાઓ છે, પરંતુ આ દ્રશ્યો જોઈ શકાય છે સતત બીજા દિવસે જે ગ્રાઉન્ડની અંદર છે તે પાણી ભરાયેલું યથાવત જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે બીજા દિવસે પણ જે લોકમેળો છે તે બંધ રાખવો પડે તેવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.